જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો નાનકડું ભજન સંભળાવો. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોકુળ મથુરાની કનક ગુજરી ગુજરી રમાડે પેલો કાન. હે હરિ મને હેત ઘણા રે નંદલાલ. ગોકુળ મથુરાની કનક ગુજરી ગુજરી રમાડે પેલો કાન. હે હરિ મને હેત ઘણા રે નંદલાલ. ગોકુળ ગામની ગોવાલડીને મહી વેચવાને જાય. હરિ મને હેત ઘણા રે નંદલાલ. ગોકુળ ગામની ગોવાલણીને મહી વેચવાને જાય. હે હરિ મને હેત ઘણા રે નંદલાલ. 5 વરસનો કાનજીને પકડો મારો હાથ. હરિ મને હેત ઘણા રે નંદલાલ. 5 વરસનો કાનજીને પકડો મારો હાથ. હે હરિ મને હેત ઘણા રે નંદલાલ. માર્ગ વચ્ચે મસ્તી ના કરીએ પ્રભુજી પધારો મારે ઘેર. હરિ મને હેત ઘણા રે નંદલાલ. માર્ગ વચ્ચે મસ્તી ના કરીએ પ્રભુજી પધારો મારે ઘેર. હરિ મને હેત ઘણા રે નંદલાલ. નામ ન જાણું ને ગામ ન જાણું શેની મસે આવું તારી ઘેર. હરિ મને હેત ઘણા રે નંદલાલ. નામ ન જાણું ને ગામ ન જાણું શેની મસે આવું તારે ઘેર. હે હરિ મને હેત ઘણા રે નંદલાલ. ગામ ગોકુળિયુંને નામ ચંદ્રાવલી તે પૂછી આવો મારે ઘેર. હરિ મને હેત ઘણા રે નંદલાલ. ગામ ગોકુળિયુંને નામ ચંદ્રાવલી તે પૂછી આવો મારે ઘેર. હરિ મને હેત ઘણા રે નંદલાલ. સાંજ પડીને કાનો ઘેરે આવ્યો પ્રભુજી પધાર્યા મારે ઘેર. હરિ મને હેત ઘણા રે નંદલાલ. સાંજ પડીને કાનો ઘેરે આવ્યો પ્રભુજી પધાર્યા મારે ઘેર.
હરિ મને હેત ઘણા રે નંદલાલ. આવો મારા વાલા કરું કાલા વાલા, બેસો આસનની માય. હરિ મને હેત ઘણા રે નંદલાલ. આવો મારા વાલા કરું કાલા વાલા, બેસો આસનની માય. હરિ મને હેત ઘણા રે નંદલાલ. પાછલી રાતના પરોઢીએ ને કાના મારા દણા દળી આપ. હરિ મને હેત ઘણા રે નંદલાલ. પાછલી રાતના પરોઢીએ ને કાના મારા દરણા દળી આપ. હરિ મને હેત ઘણા રે નંદલાલ. પાછલી રાતના પરોઢીએ ને કાના મારા વલોણા વલો. હરિ મને હેત ઘણા રે નંદલાલ. પાછલી રાતના પરોઢીએ ને કાના મારા વાસી દવાળી આપ. હરિ મને હેત ઘણા રે નંદલાલ. સામા પાણિયા રે બેડલા ખાલી, કાના મારા પાણીડા ભરી આવ. હરિ મને હેત ઘણા રે નંદલાલ. પહેર્યો છે ચણિયો ને ઓઢી છે ચુંદડી, વાલો પાણીડા ભરવાને જાય. હરિ મને હેત ઘણા રે નંદલાલ. સામા આંગણિયામાં ગાયો રે બાંધી, કાના મારી ગાયો રે દોઈ આપ. હરિ મને હેત ઘણા રે નંદલાલ. ડાબા હાથમાં મૂજણું ને જમણા હાથમાં વટલો, એ કાનો મારી ગાયો દોવા જાય. હરિ મને હેત ઘણા રે નંદલાલ. દાડો યુગતામાં છોરુડા રે જાગ્યા, કાના મારા છોરુડા રમાડ. હરિ મને હેત ઘણા રે નંદલાલ. હાથમાં લીધી ખંજરીને ઘૂઘરો, કાનો છોરુડા રમાડે, કે હરિ મને હેત ઘણા રે નંદલાલ. 8 વાગ્યાની ગાયો રે છૂટી, કાના મારી ગાયો ચરાવવા જા, કે હરિ મને હેત ઘણા રે નંદલાલ. હાથમાં છે લાકડીને ખભે છે કામળી, ગાયો ચરાવવા વાલો જાય, કે હરિ મને હેત ઘણા રે નંદલાલ.
આડોસણ જાગશે ને પાડોસણ જાગશે, કાના તારા મંદિરીએ સીધાવ. હરિ મને હેત ઘણા રે નંદલાલ. આડોસણ જાગશે ને પાડોસણ જાગશે, કાના તારા મંદિરીએ સીધાવ. હરિ મને હેત ઘણા રે નંદલાલ. ઘેર આવ્યા તો જશોદાજીએ પૂછ્યું, કાના ક્યારે વિતાવી સારી રાત? હરિ મને હેત ઘણા રે નંદલાલ. નંદ બાવાની ગાયો ખોવાણી, શોધવા વિતાવી સારી રાત. હરિ મને હેત ઘણા રે નંદલાલ. ચંદ્રાવલી આવીને જશોદાને કીધું, ગુજરી રમાડી સારી રાત. હરિ મને હેત ઘણા રે નંદલાલ. ચંદ્રાવલી આવીને જશોદાને કીધું, ગુજરી રમાડી સારી રાત. હરિ મને હેત ઘણા રે નંદલાલ. જૂઠા મારા કાનજી જૂઠું ના બોલીએ, જૂઠું બોલે રે પત જાય. હરિ મને હેત ઘણા રે નંદલાલ. જૂઠા મારા કાનજી જૂઠું ના બોલીએ, જૂઠું બોલે રે પત જાય. હરિ મને હેત ઘણા રે નંદલાલ. ગોકુળ મથુરા ની કનક ગુજરી, ગુજરી રમાડે પેલો કાન. હરિ મને હેત ઘણા રે નંદલાલ. હરિ મને હેત ઘણા રે નંદલાલ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.